હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતના દક્ષિણ ભાગના કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ થઈ રહ્યો છે, ત્યારે આગામી સમયમાં ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. આ સાથે ગુજરાતના તમામ જિલ્લામાં બે દિવસ ગાજવીજ સાથે સાથેની ચેતવણી પણ આપવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગના મોસમ વૈજ્ઞાનિક રામાશ્રમ યાદવના જણાવ્યા પ્રમાણે આવનારા પાંચ દિવસ માટે ગુજરાતમાં વરસાદની આગાહી છે. આગામી પાંચ દિવસમાં તમામ વિસ્તારોમાં હળવાથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આજની આગાહી પ્રમાણે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં આજે વરસાદ અંગે ઓરેન્જ એલર્ટ આપવામાં આવી છે. આ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદ થઈ શકે છે. તો જી હા મિત્રો, આ સાથે હવામાન વિભાગના મતે આજે અમદાવાદ ઉપરાંત ભાવનગર, દ્વારકા, કચ્છ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, નર્મદા, ભરૂચ, સુરત, ડાંગ અને તાપીમાં યલો એલર્ટ સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો જી હા મિત્રો, હવામાન વિભાગની બીજા દિવસ માટેની આગાહીમાં જણાવ્યું છે કે આવતીકાલે બનાસકાંઠા, સાબરકાંઠા, નવસારી, વલસાડ, સુરત, તાપી, દમણ અને દાદરાનગર હવેલીમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તો જી હા મિત્રો, અમારો વિડીયો કેવો લાગ્યો અમારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા. તો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.